જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ સ્વામી શ્રી ધ્યાની શ્રી દયાનંદ સ્વામીનું જીવન ચરિત્ર. હવે દયાનંદ સ્વામીનો વિદ્યાભ્યાસ અને અમદાવાદ દેશમાં વિવિધ સેવા અને દયાનંદ સ્વામીનો અક્ષરવાસ એ વાત આપણે આ પ્રકરણમાં લઈ લઈશું. સંવત 1869ની સાલમાં 25 વર્ષની ભર યુવાની અવસ્થાએ સાધુ થયેલા આ દયાનંદ સ્વામીએ પછી ગુજરાતી ભાષાનો પણ સારો અભ્યાસ કર્યો હતો. પોતે ગુણિયલ, કુશળ વ્યવહાર કરતા અને ખૂબ જ બુદ્ધિશાળી હતા. છતાં નિર્માની, સેવાભાવી અને વિશેષ રૂપે સાધુતાપૂર્ણ સદવર્તનવાળા હતા. જે સાધુમાં વિશિષ્ટ ગુણો હોય તેમને શ્રીજી મહારાજ સંસ્કૃત વિદ્યાનો સારો અભ્યાસ કરાવતા. આ દયાનંદ સ્વામીને ભગવાને ગઢપુરમાં પોતાની પાસે રાખી સંસ્કૃત વિદ્યાનો ઉચ્ચ કોટીનો અભ્યાસ કરાવ્યો હતો. ભગવાન દર સાલે જુદે જુદે સ્થળે મોટા મોટા ઉત્સવ સમયાઓ કરતા. ત્યાં ચો તરફથી સર્વસંત હરિભક્તો મોટા પ્રમાણમાં આવતા. આવે પ્રસંગે પણ ભણવાનું અખંડ ચાલુ રહે, એમાં કોઈ વિઘ્ન ન થાય, સારો અભ્યાસ થાય એ માટે મહારાજ પોતે ભણનારા સંતો અને પુસ્તકો લખનારા લહિયા સંતો માટે સૌથી અલગ વ્યવસ્થા ઉતારા કરાવતા અને સત્સંગ હિતના કાર્યો પણ સતત ચાલુ રખાવતા. ભગવાન સ્વામિનારાયણને વિદ્યા તરફ પૂર્ણ પ્રેમ ભાવ હતો. આ બાબતમાં શ્રીજી મહારાજ સાથે રહેલા પ્રસાદાનંદ સ્વામી વગેરે નંદ સંતોના હસ્તલિખિત ગ્રંથોમાં પ્રબળ પ્રમાણો મળે છે. દયાનંદ સ્વામી મહારાજની આજ્ઞાથી સંસ્કૃત વિદ્યા ભણ્યા અને શાસ્ત્રી થયા. તેમણે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી વગેરે સંતોની સાથે રહી અને ખૂબ સેવા ચાકરી કરી. હવે અમદાવાદ દેશમાં વિવિધ સેવા. ભગવાન સ્વામિનારાયણ સ્વધામમાં ગયા બાદ આ સ્વામી વિશેષતઃ અમદાવાદ દેશમાં રહેતા. અમદાવાદ દેશના અનેક ગામડાઓ પોતે ફરી તેમણે સત્સંગનું ખૂબ જ પોષણ કર્યું હતું. રાજસ્થાન દેશમાં પણ તેઓ સત્સંગ અર્થે જતા. સ્વામીની વાતો સાંભળી અનેક દેવી જીવો સત્સંગમાં જોડાયા હતા. વળી દયાનંદ સ્વામીને ધ્યાન ભજનનું અંગ પણ એવું સારું હતું. જ્યારે જ્યાં સમય મળે ત્યારે ત્યાં તે 3-3 4-4 કલાક સુધી ધ્યાનમાં બેસી જતા, એટલે એને ધ્યાની તરીકે ઓળખાવા માંડ્યા. મહારાજનું ભજન પણ તેમને અંતરમાં પોતાનો દિવ્ય આનંદ આપતા. ઘણીવાર તેમને શ્રીજી મહારાજના દર્શન થતા. આવા ભજનાનંદી સેવાભાવી સંત પોતાની અંતિમ અવસ્થામાં વિસનગરમાં આવીને રોકાણા છે.
હવે દયાનંદ સ્વામીનો અક્ષરવાસ 1931ની સાલ છે. અષાઢ સુધી પૂનમનો દિવસ છે. વહેલી સવારે સૌ સંતો ભક્તોને કીધું કે આજે સાંજે 4 વાગ્યે મારે ધામમાં જવું છે. મને ખુદ મહારાજ પોતાના મોટા મોટા સંતોને લઈને તેડવા આવશે એમ કહી ગયા છે. પછી તો બપોરે સુંદર સારી રસોઈ બનાવી, ઠાકોરજીના થાળ થયા છે, પોતે જમ્યા અને સૌ સંતો ભક્તોને પ્રેમથી પોતે જમાડ્યા છે. પીરસવા પોતે નીકળ્યા છે. પીરસતા પીરસતા કહેતા જાય, આ અમારું છેલ્લી વારનું પીરસણ છે એવું સમજજો. ત્યારે વડીલ સંતો યા બીજા હેતવાળા સંતો કે સ્વામી એમ દેહ ન પડે તો પછી તમે જોજો એમ કહેતા. પછી તે જ દિવસે સાંજે 4 વાગ્યે ભગવાન શ્રી હરિ અનેક મુક્તોને સાથે લઈ અને તેડવા આવ્યા. આ રીતે સંવત 1931 અષાઢ સુધી પાંચમ સાંજે 4 કલાકે સ્વતંત્ર થતા દેહ ત્યાગી ભગવાન પધાર્યા છે, સંતો પધાર્યા છે એમ ગુણગાન ગાતા મારવાડના વાલી ગામના દયાનંદ સ્વામી વિસનગરની અંદર દેહનો ત્યાગ કરે છે. તેમણે વિસનગરમાં રહી સાહિત્ય સંગ્રહ ગ્રંથ કર્યો છે. આ ગ્રંથને અમદાવાદના આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રસાદજી મહારાજની આજ્ઞાથી શાહ કેશવલાલ સુંદરજીભાઈએ 1953માં પ્રકાશિત પણ કરેલો હતો. દરેક ગ્રંથના સારભૂત દોહા, ચોપાઈઓ કે શ્લોકો વિષયવાર એકત્રિત કરી આ ગ્રંથમાં સંકલિત કરેલા છે. આ રીતે સત્સંગની અનેક સેવાઓ કરી અંતે સામર્થ્ય જણાવી ભગવાન સ્વામિનારાયણની અખંડ સેવામાં અક્ષરધામમાં પહોંચેલા એવા સદગુરુ ધ્યાની શ્રી એવા દયાનંદ સ્વામીના ચરણોમાં કોટી કોટી વંદન સાથે સહજાનંદ સ્વામી મહારાજની જય.